પાર્કિંગ બને છે નવું ગાડીનું. અહીંયાથી સરસ મજાનું પાર્કિંગ તૈયાર થાય છે અમારું. આ છે જામફળના ઝાડ. આ છે ગાર્ડનમાં થોડુંક પ્લાન્ટિંગ કરવાનું છે સરસ મજાનું, તો એના ટ્રી આવેલા છે બહુ બધા. અને આ એકદમ યુનિક ટ્રી છે, જુઓ એના પત્તા છે. આ આ જે આપણે પાન હોય ને એ પાન છે આ. કદાચ મને નહીં લાગતું કે આવા સરસ તમે પાન જોયા હશે. જો આ પાન એમના લાલ થાય. આ ટ્રી એવું છે કે એના પાન લાલ થાય. ફૂલ તો એનું સરસ હોય જ, ફૂલ તો જો સરસ મજાનું ફૂલ તો હોય જ, પણ એના પાન આપણે જ્યારથી ભણવામાં ચાલુ કર્યું છે ત્યારથી લીલા જ પાનથી આપણે શરૂઆત કરેલી છે, પણ આ ટ્રીના પાન લાલ થાય. જુઓ આ નાના છે હજુ, અને આ છે એના ફ્લાવર. જુઓ કેટલા સરસ છે ફ્લાવર. આ બધા સરસ ગાર્ડનમાં રોપવાના છે. અહીંયાથી થોડીક મહેંદીને કાઢી નાખ્યું છે, કારણ કે પાર્કિંગ થશે અહીંયા, તો અહીંયાથી મહેંદીની જે લાઈન હતી એ કાઢી નાખી છે. અહીંયા પણ કાઢી નાખી છે મહેંદીની. આ આજે બધી મહેંદી ટ્રીમ થવાની છે સરસ રીતે. જો આ બધું વધી ગયું છે ઝાડ પાન, કાલે જ બધું ગ્રાસ કટિંગ ફાઇન કરાવી દીધું છે. આ મારા પ્લાન્ટિંગ છે. અહીંયા મેં ધાણા રોપ્યા છે, મેથી રોપી છે, આ રોઝમેરી છે, ફ્લાવર્સ છે, એલોવેરા અને ઘણું બધું. આ છે મારા તુલસીમાં. આ છે બ્લુબેરી. આ બ્લુબેરીનો પ્લાન્ટ છે. મારો વિડીયો આગળ મેં મૂકેલો છે બ્લુબેરીનો. સરસ મજાનું કટિંગ થઈ ગયું છે. હજુ આ આ બધી વાડ સરસ કટિંગ ચાલુ છે અત્યારે. અહીંયા અમે રૂમાલ સુકાઈએ છીએ. અહીંયા મેં પાપડીનો છોડ વાયેલો છે, જુઓ પાપડી.
દેશી પાપડી હોય ને આપણી, એ પાપડી મેં વાયેલી છે. તો આ ઝાડના રીતે સરસ કહેવત છે ને, વાળવાના વેલો ના ચડે. અહીંયા પણ મેં રોપેલી છે પાપડી. ના સોરી, અહીંયા છે પેશન ફ્રૂટ. અહીંયા મેં પેશન ફ્રૂટ રોપેલું છે, એનો પણ વેલો જ થાય પેશન ફ્રૂટનો. અહીંયા પણ સરસ પેશન ફ્રૂટ રોપેલું છે. ઝાડ આગળ રોપેલા છે, જેથી કરીને સરસ મજાનું થઈ જાય. જો પેલો સરસ કાપે છે. અહીંયા અમારે પાછળ કપડાં સુકવાય છે. ફાઇન રીતે બધું કટિંગ થાય છે અત્યારે. અહીંયા છે અમારા સસલા, જે ઘણા બધા મરી ગયા છે, હવે બે જ રહ્યા છે. Hello baby. આ બધું જે સરસ કટિંગ કરવાનો છે માણસ છે તે. અહીંયા મેં પત્તરવેલીના પાન રોપેલા છે, પણ ખબર નહીં શું પ્રોબ્લેમ છે, પાણી એટલું છે તોય બગડી જાય છે પત્તરવેલીના પાન મારા. અને આ છે બ્યુટીફુલ ફ્લાવર. અને અહીંયા બધે મેં મેથી નાખેલી છે. અને આ છે ખૂબ સુંદર ફ્લાવર. અહીંયા પણ મકાઈ હતી, એ પૂરી થઈ ગઈ હતી. અહીંયા એક મકાઈ તો છે હજુ. જુઓ, મકાઈના દાણા જ રોપ્યા હતા મેં, તો સરસ મજાની જો મકાઈ આવી ગઈ છે. અહીં આખી લાઈનમાં મકાઈ હતી. આ પણ ફ્લાવર જ છે. પેલા ઓરેન્જ જેવા છે અને આ યલો છે. જુઓ, હજુ બરાબર નથી થયા, પણ મકાઈ પેલી એકલી રાખી છે એણે. બાકી બીજું બધું મેં કહ્યું હતું કે સાફ કરી જ દેજે, જરૂર નથી. આ બધું સાફ થઈ જશે અત્યારે. અહીંયા પુદીનો છે, કેવા સરસ પાન છે જુઓ પુદીનાના.
અને અહીંયા પણ મેં ફ્લાવર જ રોપેલા છે. આ પણ અલગ છે, જુઓ, એકદમ અલગ અલગ. આ ઓરેન્જ છે અને આ રેડ ટાઈપ છે, થોડું અલગ અલગ. અહીંયા પણ મેં બહુ જ ફાઇન ફ્લાવર રોપેલા છે, એ આવશે જ. અને આખી લાઈન છે રોઝમેરીની. રોઝમેરી છે આ. આ છે ઓરેગાનો, પણ આવ્યો નથી ઓરેગાનો. અહીંયા થોડો આવ્યો છે. જો, આ ઓરેગાનો છે જે આપણે પીઝામાં ને એમાં યુઝ કરીએ તે. આ છે થાઇમ, આ પણ આપણે એમાં યુઝ કરીએ છીએ પીઝામાં ને એમાં. અહીંયા મેં ધાણા ને એવું સરસ નાખેલું છે, પણ ખબર નહીં આવશે કે નહીં. અમારા વાસણ દરરોજ ઘસાઈને બહાર તાપે થોડા મૂકીએ જ અમે. તો ગાર્ડન સાફ થાય છે સરસ મજાનું, કારણ કે ગાર્ડનમાં બહુ બધું ગ્રાસ મોટું થઈ ગયું હતું. એ કાલે તો મશીનથી બધું સાફ થઈ ગયું, પણ આ સામેની જે દિવાલ છે એ સરસ સાફ કરવાની બાકી હતી, તો એ જાતે હાથે જ કરવી પડે, કારણ કે એનું મશીન તો નથી. તો આજને કાલે થઈને આખા સરસ મજાનું જે આખું ગાર્ડન છે બધું જ સાફ થઈ જશે. જુઓ, અહીંયા પણ સરસ મજાનું ગાર્ડન છે. આ પણ કેટલું ફાઇન ફૂલ છે, જો, પર્પલ કલરનું વેલ્વેટ જેવું છે. અને આ છે સરસ મજાનું બ્યુટીફુલ ક્રિસમસ ટ્રી. આ તો તમે મારા વિડીયોમાં જોતા જ હશે, કારણ કે ઓલવેઝ મારો વિડીયો આટલા ગાર્ડનનો જ હોય છે. કાં તો કિચન કાં તો બહાર, બેમાંથી એકનો જ વિડીયો તમે કાયમ જોતા જ હશો. અને વાદળ જુઓ કેટલું સરસ છે. હમણાં અહીંયા કેન્યામાં અમારે વરસાદની સિઝન છે, એટલે વરસાદ તો ચાલુ હોય છે જ હમણાં. હરી રમે છે ક્રિકેટ. ત્યાં આગળ છોકરાઓને રમવા માટેનું સરસ મોટું ગાર્ડન છે અને પીચ પણ બનાવેલી છે, તો જ્યારે પણ બધા ફ્રી હોય ત્યારે રમતા હોય છે.
અહીંયા ફાયરનું છે, મેં બતાડેલું જ છે કદાચ પહેલાં વિડીયોમાં. સાંજે ફાયર કરીને બેસવું હોય તો સરસ બેસાય એવું. અહીંયા નાની ઝૂંપડી જેવું છે, ત્યાં પણ આપણે સરસ બેસી શકીએ. જુઓ, અહીંયા આ નાની ઝૂંપડી ટાઈપ છે, ઝૂંપડી ના કહેવાય એને, સરસ બેસવા માટેની ફાઇન જગ્યા બનાવેલી છે. આ છે અવાકડુનું ટ્રી, સામે પણ અવાકડુનું જ છે. જો, બહુ ફાઇન રીતે આ હિંચકા છે બચ્ચા પાર્ટી માટે. જો, અંદર પણ બધું લાકડાનું સરસ કરેલું છે. ઉપર પણ સરસ પ્લાસ્ટિક જેવું કરેલું છે, એટલે વરસાદ હોય તો પણ આરામથી બેસી શકાય અહીંયા. અને એની ફરતે પણ મસ્ત મેદીની વાડ કરેલી છે, એટલે બહુ ફાઇન લાગે અહીંયા બેસવાનું. નીચે કોકરટ જેવું નાખેલું છે, કપચી. રાતે આ બધી લાઇટો સરસ ચાલુ થાય ત્યારે બહુ ફાઇન લાગે છે. આ છે અમારું સરસ ઘર. અને વાડ પણ સરસ રીતે કમ્પ્લીટ થવા આવી છે. તો કેવું લાગ્યું અમારું સરસ મજાનું નાનું નાનું ગાર્ડન? પ્લીઝ કોમેન્ટમાં લખીને જણાવજો. પેલું અમારા સસલાનું ઘર છે, એ તો બધાને ખબર જ છે, જે રેગ્યુલર બધા અમારા વિડીયો જુએ છે એને ખબર જ હશે કે અમારા સસલા ત્યાં છે. સરસ મજાનું ગાર્ડન ચોખ્ખું થઈ ગયું છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કોમેન્ટ કરીને જણાવજો કે ગાર્ડનમાં બીજા કયા પ્લાન્ટ રોપી શકાય.